Ahmedabad, શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ દ્વારા વડીલો માટે મેડિક્લેમ સેવા કેમ્પનું સફળ આયોજન. અમદાવાદ, પચીસ જૂન બે હજાર પચીસ. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ, ન્યૂ મણિનગર, અમદાવાદ દ્વારા આજે શ્રી વિશ્વકર્મા બાગ, મણિનગર, અમદાવાદના સહયોગથી સમાજના વડીલો માટે એક વિશેષ મેડિક્લેમ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં સમાજના આશરે ત્યાસી જેટલા વડીલોએ લાભ લીધો હતો, જે સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને વડીલોના કલ્યાણ પ્રત્યેની સંવેદનશીલતા દર્શાવે છે. આ ભગીરથ કાર્યક્રમને સફળ બનાવવા માટે બંને સંસ્થાઓના સભ્યોએ ખડેપગે સેવા આપી હતી. શ્રી વિશ્વકર્મા બાગ, મણિનગર, અમદાવાદના પ્રમુખ જીતેન્દ્રભાઈ સચાણિયા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ ચાંપાનેરા, નાણામંત્રી પંકજભાઈ કનોજિયા, સહમંત્રી મનોજભાઈ કંબોયા અને શાંતિભાઈ અંબાસણા, પ્રચાર મંત્રી હરિભાઈ સુરેલિયા અને સહપ્રચાર મંત્રી ભાવેશભાઈ નગેવાડિયાએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમજ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ, ન્યૂ મણિનગર, અમદાવાદના કૃણાલભાઈ બદ્રકિયા, મનીષભાઈ ધારૈયા, વિનુભાઈ જાદવાણી, અશોકભાઈ સોંડાગર, પ્રવીણભાઈ કરસાળા, પ્રવીણભાઈ ઝાલેરા, હાર્દિક મોડાસિયા, કિશન સંચાણિયા, જીતુભાઈ વિસાવડિયા અને નવીનભાઈ બદ્રકિયા સહિતના તમામ સભ્યોએ વ્યવસ્થાપનમાં અથાગ પ્રયાસો કર્યા હતા. આ પ્રસંગે સમાજના અનેક વડીલ દાતાશ્રીઓની પણ ગરિમામય ઉપસ્થિતિ રહી હતી. હવન કાર્યક્રમ બાદ દાતાશ્રી મનહરભાઈ વિસાવડિયા ખાસ ઉપસ્થિત હોવાથી ઉપસ્થિત સૌ વડીલો અને અન્ય વ્યક્તિઓએ તેમને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વડીલોએ આયોજનકર્તાઓ અને કાર્યકર્તાઓને તેમના નિષ્ઠાવાન પ્રયાસો બદલ આશીર્વાદ આપ્યા હતા. આ પ્રકારના સેવાકીય કાર્યો સમાજમાં પરસ્પર સહયોગ અને સદ્ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
ઓહો, બધાનો હું આભાર માનું છું, હાર્દિક આભાર માનું છું. મારો જન્મ અહીંયા થયેલો છે. હું અહીંયા પ્રમુખ મંત્રી હતો અને ખરેખર આજે મને જન્મદિવસ, મારા મારા જન્મ દિવસ અમે અહીંયા ઉજવણો. હલો, જય શ્રી. આજનો જે હું જિંદગીભર નહીં ભૂલું, આજે ચુમ્મોતેર વર્ષ પૂરા કરી રહ્યો છું. અને ખાસ તો જ્યારે હું દસ બાર વર્ષ પહેલા બે હજાર સાતમાં અહીંયા મંદિરનું આવ્યો હતો. તે પછી મંત્રીમાં પ્રમુખ તરીકે સેવા આપી હતી. સમુદ્રમાં મેં પ્રમુખ તરીકે સેવા આપી છે. ગજબ સોશિયલ ક્લબ છે, ખૂબ ચાલે છે, એમાં બી સેવા આપું છું. એ સિવાય ઘણી જગ્યાએ સેવા આપું છું. પણ એક જ મારો ધ્યેય છે કે વસુધૈવ કુટુંબની ભાવના હોવી જોઈએ. તમામ ભાઈ બહેનો આપણા સમાજના છે, સાથે બેસીને આવો, આનંદ મળો, આનંદ કરો અને કોઈને કારણ વગર હળી ના કરો, લડો નહીં. આ જ મારી પ્રાર્થના છે. મનભેદ તો ના જ કરતા, મતભેદો તો સોલ્યુશન આવે છે. બાકી સાથે મળીને આગળ વધો. આપણે સમાજને ઘણી પ્રગતિ કરાવી છે અને ખાસ તો આજે જીતેન્દ્રભાઈ અને કોરાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો જન્મદિવસ આ રીતે ઉજવીને મને ભાવુક કરી મૂક્યો. સૌને જય વિશ્વ, જય વિશ્વ.